છે. આધાર પુરાવામાં તમે સાચું જ બોલવાના છો. આમ અત્યારે ભલે તમે ખોટું બોલ્યા મારી આગળ, હમણાં પોલીસ આવતા પહેલા તમે બધા બોલ્યા કે આ બિરસા મુંડા મારા ભગવાન થાય. અમે તમારા બધાના આઈડી પ્રૂફ હમણાં હું ચેક કરાવીશ. જે હોય સાચું કહેવાનું તમારા લોકોએ. કોઈ કોઈ આપણે તમે બધા દેશમાં રહો છો, સારા લોકો છો, યુવાન છો, કોઈ ગેરમાર્ગે દોરાશો નહીં. તમારી આત્મા, તમારું દિલ કે એ વસ્તુ માનો. મેં તમને કહ્યું એમ, હું બ્રાહ્મણ પુત્ર છું, છતાં બી મેં એટલું પાણી ખરું કોઈ આવા બાજુ, ડાંગ બાજુ કોણ કઈથી આવ્યું? કોઈ આમ આવા બાજુ કોઈ આવ્યું? બધા એક જ દાહોદના છો? તમે લોકો બધા જે આયા છો દાહોદથી એ બધા પ્રકૃતિ પૂજક છો? પ્રકૃતિ પૂજક હોય હાથ ઊંચો કરે. જે પ્રકૃતિ પૂજક પોતાને માનતા હોય, પ્રકૃતિને પોતાના ભગવાન માનતા હોય એ હાથ ઊંચો કરે. ના, ઠીક છે, હા, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. તમે લોકો અહીં બેસો. આ તમારા સાહેબ છે, આ પોલીસ પોલીસ સાહેબ છે, તો પોલીસ એમની તપાસ કરશે.
રાજનભાઈ, જે ધર્મ પરિવર્તનનો કિસ્સો બહાર આવ્યો છે, પોલીસ ફરિયાદ પણ દાખલ થઈ છે, શું કહેશો?
બસ, પોલીસ ફરિયાદ દાખલ થઈ ગઈ છે. પોલીસ અત્યારે પંચનામું કરી રહી છે અને પોલીસ પર અમને સંપૂર્ણ વિશ્વાસ છે. પોલીસ ખૂબ યોગ્ય રીતે તપાસ કરી રહી છે. નાની નાની વાતોને ધ્યાનમાં રાખીને દરેકના જવાબો લે છે. દરેક રૂમ, દરેક અગાસી, દરેક ધાબુ ચેક કરે છે, ક્યાં કંઈક કશું સંતાડેલું તો છે નહીં ને. અને જ્યાં ધર્મ પરિવર્તન ચાલી રહ્યું છે, કાલનું જે રેકેટ પકડાયું છે, તો એમાં ખેડા પશ્ચિમ પીઆઈ સાહેબ ચૌધરી સાહેબ અને ડીવાયએસપી બાજપેયી સાહેબ એ સવારથી અહીંયા છે. પંચનામું ચાલી રહ્યું છે અને આગળ જે પણ પુરાવા મળશે એના આધારે આગળ યોગ્ય કાર્યવાહી પોલીસ કરવાની છે.
નડિયાદ એક રીતે હબ બની રહ્યું છે આ પ્રવૃત્તિ, કેવી રીતે જોવા છો તમે? શું કહું?
નડિયાદ નડિયાદ હબ નહીં, બહુ મોટું હબ છે. મારે તો આપના માધ્યમથી એક કહેવું છે કે આ જે મિશનરીઓ જે બહારથી ફંડ લાવીને જે અહીંયા હિન્દુઓના ધર્મ પરિવર્તન કરાવે છે ને, તો દરેક હિન્દુએ ધ્યાન રાખવું, પોતાની સોસાયટીમાં આજુબાજુ કોઈક જગ્યાએ આવું કંઈક ટોળું દેખાય ને બહારથી આવેલા યુવાનોનું, તો તરત અમારા જેવા જાણ કરવી કે આ પોલીસને જાણ કરવી, જેથી આ પરિવર્તન રોકાય. બાકી આ હિન્દુઓ માટે છે ને એક જ દેશ છે, આ દેશે નહીં રહે, દરિયામાં કૂદવું પડશે. કારણ કે ભારત સિવાય કોઈ જગ્યાએ હિન્દુ રહી શકતો નથી. બાકી બધી ઈસાઈ કન્ટ્રી છે અને ઇસ્લામિક કન્ટ્રીઓ છે. ભારત માટે હિન્દુઓ માટે કયો દેશ? તો એક જ દેશ છે. એટલે અહીંયા પણ આ જે રેકેટ ચલાવવામાં આવ્યું છે વિદેશથી ફંડિંગ આલી આવીને લાવીને અને મોટા ભાઈ આ દેશને પણ ભારતમાંથી ઇસ્લામિક કન્ટ્રી કાં તો ઈસાઈ કન્ટ્રી બનાવવાનું આ ષડયંત્ર ચાલી રહ્યું છે, એને તાત્કાલિક રોકવું જોઈએ.
એ સાહેબ, પશ્ચિમ વિસ્તારમાં જે ઘટના બહાર આવી છે, શું છે આખી વિગત એમાં?
નડિયાદ ટાઉનને જે પશ્ચિમ પોલીસ સ્ટેશન છે એની અંદર ગઈકાલ એકાદ વાગ્યાના સુમારે આકાશભાઈ પટેલ, આકાશ કિશનભાઈ પટેલના તેમના જે બે મિત્રો છે તેમની સાથે પ્રિતેશ રમણભાઈ પટેલ, રાજનારાયણ લવકુશ ત્રિપાઠી, રાજન ત્રિપાઠીની સાથે એ આશીર્વાદ સોસાયટી નજીક જતા હતા. તો એમને કેટલાક જે ધાર્મિક ઉચ્ચારણો જે કરતા અને મોટે મોટેથી એ સંભળાયું, એટલે એ લોકોએ ત્યાં જઈને તપાસ કરેલી તો ત્યાં હાજર સ્ટીવનભાઈ મેકવાન, સ્મિતુલભાઈ મહિડા અને કેટલાક યુવાનો તથા યુવતીઓ ત્યાં આગળ હતા અને એ લોકો આ પ્રકારનું ઉચ્ચારણ કરી લેલા હતા, હાલુલુયા હાલુલુયા એ રીતનું. એટલે એમણે ત્યાં જઈને એમને કહ્યું તો આજે સ્ટીવનભાઈ અને સ્મિતુલભાઈ એ છે એ આ જે આકાશ પટેલ છે અને એમની સાથે એમના જે મિત્રો ગયેલા એ લોકોને કહ્યું હતું કે અમે ત્યાં આગળ પ્રભુ ઈસુની પ્રાર્થનાઓ કરીએ છીએ અને તમે પણ આ ખ્રિસ્તી ધર્મની અંદર આસ્થા ધરાવતા થઈ જાઓ તો તમારી પર પ્રભુ કૃપા થશે અને એના ચમત્કારથી તમે પણ જીવનમાં સુખી થશો અને સ્વર્ગના સ્થાનની પ્રાપ્તિ કરશો, એવું તેમને પ્રલોભન આપેલું. એટલે ત્યાં આગળ જે યુવાનો હતા એ યુવાનો પણ બધા ઘણા બધા યુવાનો અને યુવતીઓ હતી તે દાહોદને એની આજુબાજુના વિસ્તારના હતા. હવે આ જે પ્રલોભન આપ આપતા ગુજરાત જે ધર્મ સ્વાતંત્રતા અધિનિયમ છે એની જે કલમ ચાર એક અને ચાર બે મુજબ ફરિયાદી આકાશભાઈ પટેલે એ પોતાને પ્રલોભન આ રીતે આપેલું છે, તે અન્વયની એક ફરિયાદ આપેલી છે અને પોલીસે હાલમાં તપાસ હાથ ધરેલી છે.
સાહેબ, આ યુવક યુવતીઓ ક્યાંના હતા, કેટલા લોકો હતા, એવું કંઈ જાણવા મળ્યું?
યુવક યુવતીઓ પચાસ ઉપરાંત યુવક યુવતીઓ હતા અને તેમાંથી જે જોવા જઈએ તો દાહોદ, એમાં ફતેપુરાની આજુબાજુના વિસ્તારના, રાજસ્થાનના, મધ્યપ્રદેશના અને ઉત્તર પ્રદેશના યુવક યુવતીઓ હતા તેવી માહિતી મળેલ છે.
એટલે આ કઈ કાસ્ટના હતા અને આ લોકોના ધર્મ પરિવર્તન કરાવતા હતા, શું કરતા હતા એમ?
પ્રથમ દ્રષ્ટિએ એ રીતનું જાણવા મળેલું છે કે આ જે સેમિનાર કરવાનો છે તે રીતે ત્યાં ગામડેથી એ લોકોને એક ફોર્મ ભરાવીને લાવવામાં આવેલા અને એ ફોર્મ ભર્યા બાદ અહીં આગળ તેમને ધાર્મિક શિક્ષણ અને ધાર્મિક ધાર્મિક પ્રચાર કરાવવામાં આવતો હતો. વિશેષમાં ધર્મ પરિવર્તન કરાવતા કે કેમ તે અંગેની તપાસ હાલમાં પોલીસે હાથ ધરેલી છે.